ભરૂચ અંકલેશ્વર સહિત સમગ્ર જિલ્લામાં પોલીસ દ્વારા આજથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલક પાસેથી રૂપિયા 500ના દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે. ગુજરાત હાઈકોર્ટ આદેશ બાદ રાજ્યના પોલીસ વડા દ્વારા દરેક સરકારી કચેરીઓમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું હતું, ત્યારે હવે ભરૂચ અને અંકલેશ્વર સહિત સમગ્ર જિલ્લામાં ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આજથી ભરૂચ અને અંકલેશ્વર શહેરમાં પણ સામાન્ય લોકો માટે હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. ભરૂચમાં ઝાડેશ્વર ચોકડી નજીક ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર બીએલ મહેરિયા સહિતના અધિકારીઓએ ચેકિંગ કર્યું હતું અને હેલ્મેટ ન પહેરનાર બાઇક ચાલકો સામે દંડની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા માર્ગદર્શન હેઠળ જિલ્લાના દરેક પોલીસ મથકની ટીમ દ્વારા ચાર રસ્તા ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર ચાલક પાસે દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે. હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર ચાલક પાસેથી રૂપિયા 500નો દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે.
આજ રોજ ભરૂચ જિલ્લામાં જિલ્લા ટ્રાફિક દ્વારા અને સિટી ટ્રાફિક અંકલેશ્વર અને ભરૂચ દ્વારા કમ્પલસરી હેલ્મેટના જે નિયમનું પાલન કરાવવા માટે જે આજે અમે ચાર રસ્તા પર ઉભેલા છે અને દરેક જે વ્યક્તિઓ હેલ્મેટ નથી પહેરતા, ટુ વ્હીલર ચલાવતા, એમને દંડ ફટકારેલા છે. આ અભિયાન ચાલુ જ રહેશે. તમામ જનતાને રિક્વેસ્ટ છે કે ટુ વ્હીલર ચલાવતા હેલ્મેટ પહેરો અને પોતાની સેફટીનું ધ્યાન રાખો. જય હિન્દ.